બીએસએફને સાઠ વર્ષ પરિપૂર્ણ થતાની સાથે ગાંધીધામમાં બીએસએફના જવાન દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આવતીકાલે આ રેલી ભુજ પહોંચશે અને ભુજમાં દબદબાભેર સ્વાગત કરાશે. અમિત શાહનું પણ આગમન થશે.
બીએસએફ સ્થાપનાની સાઠમી વર્ષગાંઠ નિમિત્તે જમ્મુ અને કાશ્મીરથી શરૂ થયેલ અને વિવિધ રાજ્યોમાંથી પસાર થયેલ બીએસએફ બાઇક રેલી તારીખ અઢાર નવેમ્બરના કચ્છના ગાંધીધામના બીએસએફ કેમ્પ ખાતે પહોંચી હતી. ગાંધીધામ ખાતે બીએસએફ બાઇક રેલીનું બટાલિયન દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ઉપસ્થિત રહ્યા હતા. બીએસએફની સ્થાપનાની સાઠમી વર્ષગાંઠ નિમિત્તે બીએસએફ જવાનો ડ્રગ્સ મુક્તિનો સંદેશ લઈને સાઠ બાઇકો સાથે નીકળ્યા હતા, જેમાં ચાર મહિલાઓનો સમાવેશ થાય છે. જમ્મુ અને કાશ્મીર બાઇક રેલી નવમી તારીખે શરૂ થઈ હતી અને વીસ નવેમ્બરના ભુજમાં સમાપ્તિ થશે.
Sagar Patil, assistant commandant. ये जो बाइक रैली है, इसकी शुरुआत नौ नवंबर दो हज़ार पच्चीस को B S F director general Shri Daljit Singh Chaudhary इन्होंने करी थी और इस रैली जो है ये उन्नीस तारीख को, यानी कि कल, ये भुज पहुंच के समाप्त होगी। इस रैली के जो मेन उद्देश्य ये है कि बीएसएफ का बीएसएफ की स्थापना जो हुई थी वो एक दिसंबर उन्नीस सौ पैंसठ को हुई थी और इसी साल बीएसएफ को साठ साल पूरे होने वाले हैं। तो बीएसएफ की हीरक जयंती के उपलक्ष्य पर हम ये बीएसएफ मोटरसाइकिल रैली निकाल रहे हैं और इस रैली द्वारा हम जो लोकल पॉपुलेशन है, बॉर्डर पॉपुलेशन है, उनमें कुछ संदेश देना दे रहे हैं, जैसे बीएसएफ का जो पिछले साठ साल में कंट्रीब्यूशन रहा है, be it nineteen seventy one war, nineteen ninety eight Kargil war और हालांकि हाल ही में जो सफल ऑपरेशन सिंदूर रहा है। साथ ही में बीएसएफ सिर्फ बॉर्डर्स पे नहीं बट इंटरनल सिक्योरिटी ड्यूटीज भी करती है, जैसे इलेक्शन ड्यूटीज हो गया या फिर डिजास्टर मैनेजमेंट में कहीं भूकंप आ गया, कहीं फ्लड्स आ गए, तो बीएसएफ अपने कार्य पर तत्पर रहती है और हर हर तरीके की लोगों को लोगों की मदद करती है।
બીએસએફ દ્વારા જે જમ્મુથી ભુજની જે મોટરસાયકલ રેલી છે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને આપ આના દ્વારા શું સંદેશો આપશો?
મારું નામ છે મહિલા આરક્ષક જુનેજા હુરબાઈ. આમ રેલી છે નવ તારીખના જમ્મુથી ચાલુ થઈ હતી, ભુજ સુધીની છે. ટોટલ એનું કિલોમીટર છે સત્તરસો સત્યાવીસ કિલોમીટર. જમ્મુથી જે નવ તારીખના રેલી સ્ટાર્ટ થઈ છે એ ડીજી બીએસએફ દલજીતસિંહ સર દ્વારા ચાલુ કરવામાં આવી હતી ફ્લેગ ઓન કરીને. ઓગણીસ તારીખના આ રેલીને પૂર્ણ કરવામાં આવશે અને ભુજ ભુજ.
મધ્યે રેલી પૂર્ણ થશે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે કે જે આપના આજના જે નવજવાન છે એ ડ્રગ્સ વગેરેમાં, જે નશા વગેરે તરફ જાય છે, તો એનાથી એ બધા બચે અને જેટલું બને એટલું એ ભણી ગણીને આગળ વધે અને અલગ અલગ ડિફેન્સ વગેરે, જે પોલીસ વગેરે સર્વિસ છે એનામાં જોડાય. અને બીએસએફ એક સારી અને બહુ ડિસિપ્લિન વાળી ફૌજ છે. અમે બધાને આગ્રહ કરીએ છીએ કે બધા આવો અને બીએસએફમાં જોડાઓ. જેટલા વધારે ને વધારે લોકો છે બીએસએફમાં જોડાય. આ રેલી છે એ એ બીએસએફ જે સાઠ વર્ષ પૂર્ણ થાય છે એને ઉપલક્ષમાં કરવામાં આવી છે.